Look at this futuristic music. આ આપણું રોયલ ઓન્ટારિયો મ્યુઝિયમ છે. જબરજસ્ત છે. જો ભાઈ, કેટલું ઊંચું છે. Look at this thing. તો મિત્રો, welcome. રવિવારની શરૂઆત થઈ ગઈ છે અને આજે અમે જવાના છીએ royal Ontario museum. Royal Ontario museum છે ને, એ કેનેડાનું લાર્જેસ્ટ મ્યુઝિયમ છે. એમાં છે ને બધા આર્ટિફેક્ટ છે, અલગ અલગ ડાયનોસોર ફોસિલ્સ છે, ઇજિપ્શિયન આર્ટિફેક્ટ છે, ચાઇનીઝ ટેમ્પલ આર્ટ છે અને બીજા બી ઘણા બધા વસ્તુઓ છે. એમાં ટોટલ એક મિલિયનથી વધારે આર્ટિફેક્ટ્સ છે. આ મ્યુઝિયમની શોધ છે ને એ ગવર્મેન્ટ ઓફ ઓન્ટારિયો અને યુનિવર્સિટી ઓફ ટોરોનો ટોરોન્ટોનું એક છે ને કોલાબરેશન થયું હતું. એની અંદર ઓગણીસો બારની અંદર છે ને ફાઉન્ડ થયું છે અને ઓગણીસો ચૌદમાં થઈને છે ને એનું ઓપનિંગ થયું હતું આ મ્યુઝિયમનું. અને આ મ્યુઝિયમ છે ને એમાં છેલ્લે ઓગણીસો તેત્રીસમાં એક નવી વિંગ એડ થઈ હતી. ઇન ટોટલ છે ને આનું કોલાબરેશન યુનિવર્સિટી ઓફ ટોરોન્ટો સાથે છે, તો રિસર્ચ એક્ટિવિટીઝ જબરજસ્ત થતી રહેતી હોય છે. ડાયનોસોરનું આર્ટિફેક્ટ છે ને, અહીંયા જે ડાયનોસોરનું પિંજડું એ છે ને નોર્થ અમેરિકાનું વન ઓફ the બિગેસ્ટમાં આવે છે. અને અહીંયા છે ને એન્યુઅલી એક મિલિયન એટલે કે દસ લાખ લોકો છે ને વિઝિટર્સ રોયલ ઓન્ટારિયો મ્યુઝિયમમાં આવે છે. તો આજે ચાલો આપણે તમને બતાવીએ રોયલ ઓન્ટારિયો મ્યુઝિયમ છે એ કેવું છે અને બહારથી કેવું દેખાય છે, અંદરથી કેવું છે અને આપણે તમને બતાવશે. ચાલો, તો હવે આજે અમે કારથી નહીં પણ બસથી જવાના છીએ. ત્યાં છે ને ક્વીન સ્ટ્રીટ ઉપર છે, એટલે ક્વીન સ્ટ્રીટ ઉપર છે ને પાર્કિંગની માથાકૂટ થાય છે, એટલે આપણે છે ને બસમાં જઈશું. અડધી કલાકની અંદર આપણે પહોંચી જશું. મ્યુઝિયમ છે એ દસ વાગે ઓપન થાય છે, એટલે જોઈએ આપણે ત્યાં દસ ને પાંચ છે કે એમ પહોંચવાના છીએ. જો હું તમને બધી સ્કાયલાઇન બતાવતો હોઉં છું ને, અહીંયા આપણે આવી ગયા છીએ. આ છે યંગ અને એગ્લિન્ટન એરિયા. આ યંગ અને એગ્લિન્ટન એરિયામાં અહીંયા છે ને બધી જ ફેસિલિટી તમને દેખાશે. હોસ્પિટલ, લાઇબ્રેરી, બધી શોપ્સ, રેસ્ટોરન્ટ્સ, મેટ્રો સ્ટેશન. એ મોસ્ટલી બધા છે ને અપાર્ટમેન્ટ બિલ્ડિંગ જ છે. અહીંયા છે ને યંગ અને એગ્લિન્ટન એરિયા સેન્ટર આવી ગયું. જો આ આપણે ચોક કહીએ ને, એ ચોક આવી ગયો છે, ચોક.
જો અહીંયા છે ને ફેરના મશીન છે.
જો આ
આ ફેરના મશીનમાં તમને ઈધર ટિકિટ મળી જાય, પછી આનો તમારે કાર્ડ લેવું હોય કાર્ડ યુઝ કરવા માટે તો મેટ્રોલિંક્સનું કાર્ડ બી આવે, ટીટીસીનું, અને તમને અહીંયાથી છે ને સીધા તમે કેશ નાખો ને તો એની બી ટિકિટ મળે. એટલે પ્રેસ્ટો કાર્ડ, ટિકિટ અને કાર્ડ, ત્રણેય વસ્તુ અહીંયાથી તમને મળે, ત્રણેય ઓપ્શન. જે લોકો રેગ્યુલર ટ્રાવેલર હોય એ બધા પ્રેસ્ટો કાર્ડ મળતો હોય છે.
તો હવે આપણે અહીંયાથી એન્ટર થવાનું છે કાર્ડ ટેપ કરીને.
જો
હવે આ લોકો એવી સિસ્ટમ કરી નાખી છે કે તમારી પાસે પેસ્ટ્રો કાર્ડ કે એવું ન હોય ને, તો તમે તમારા ફોનમાં ડાયરેક્ટ, આપણે કેમ ગૂગલ પે કે એવી રીતે હોય, એવી રીતે ડાયરેક્ટ ડેબિટ કે ક્રેડિટ કાર્ડથી એ પેમેન્ટ કરીને જઈ શકો છો.
આજે રવિવાર છે ને તો આ અત્યારે સાવ ખાલી છે અને પ્લસ સવારના પોણા દસ વાગ્યા છે તો એકદમ ખતરનાક ખાલી પડ્યું છે, કોઈ છે નહીં. બસીસ જવા માટે આપણે આમ જવું પડશે. આ સ્ટેશન એવું છે, જનરલી બસ તમને રોડ ઉપરથી મળે, પણ આ મેઇન સ્ટેશન છે ને તો આમાં ટ્રેન સ્ટેશન બી છે અને બસીસનું તમને આખું સ્ટેશનની અંદરથી જ એન્ટ્રી લઈને જાઓ એટલે તમને પછી સીધું બસમાં જ બેસવાનું રહે. જો છે ને થર્ટીન એ નામની, થર્ટીનની અંદર thirteen A, thirteen B, thirteen A thirteen B bus લેવાની છે આપણે. ચાલો તો હવે ગમે ત્યારે આપણે અહીંયાથી જોઈ લઈએ. Thirty four A, thirty four B, fifty two. આપણે બીજી બાજુ વયા ગયા, આ બાજુ જવાનું છે. Thirteen A, thirteen B almost road ઉપર આવી ગયું છે. જો આ બધી એક ડીપો જેવું છે બસ. અહીંયા છે ને બસ બધી, બહુ મોટું સ્ટેશન છે ને તો બસ બધી અંદર જાય અને અહીંયાથી બધી જતી હોય. આ અહીંયાની પબ્લિક ટ્રાન્સપોર્ટેશન ટોરોન્ટોની છે. પછી તમે નોર્થ એરિયામાં જાઓ ને એ ગ્રેટર ટોરોન્ટો એરિયામાં આવે, જેમ કે વાન છે એની અલગ સિસ્ટમ છે, બ્રેમ્પટનની અલગ છે, મિસિસાગાની અલગ છે, પછી વિવા અને ઝૂમ અને એ બધી અલગ અલગ ટ્રાન્ઝિટ સિસ્ટમ છે. ત્યાં જવાનું છે આપણે. થર્ટીન એ
આમાં તો બતાવતા હતા લાસ્ટમાં
થર્ટીન બી આવી ગયું, મળી ગયું.
એમાં
હા, થર્ટીન.
હા, થર્ટીનમાં બે આવશે, એ બી.
હમ ચાલો તો આપણું તમે જોઈ શકો છો બોર્ડ.
થર્ટીન એ થર્ટીન બી આવી ગયું છે. અને અહીંયા છે ને નોટિસ મારેલી છે કે થર્ટીન એ થર્ટીન બી બંને થર્ટી ટુ સી સ્ટોપ પાસેથી આવશે. એટલે અહીંયા છે ને થર્ટી ટુ સી મારેલું છે, અહીંયા થર્ટીન એ થર્ટીન બી પણ આવશે. એટલે ચાલો જોઈએ છીએ હવે. આપણે છે ને ગરમી એટલી ખતરનાક છે ને, તમે જોઈ શકો છો, પસીનો પસીનો વળી ગયો છે. અને આજે છે ને ડેન્જરસ હીટ વોર્નિંગ છે ને એ ઓલરેડી એપમાં બતાવે છે, કારણ કે અત્યારે હીટ અને હ્યુમિડિટી બધે છે ને આ બાર વાગ્યા પછીથી આફ્ટરનૂનથી એટલું ખતરનાક ચાલુ થઈ જવાનું છે. પણ અમે આ સ્ટેશનની અંદર છીએ અને ઓલરેડી એટલી ગરમી થાય છે ને કે વાત જ જવા દો તમે. એટલે જોઈએ, આજે તો વહેલા છે ને બપોર પહેલા રાઉન્ડ એટલા ટાઈમ બાર એક વાગ્યા સુધીમાં ઘર ભેગા થઈ જવું પડશે, કારણ કે બહુ ખતરનાક ગરમી છે અત્યારે.
તો જો આપણી બસ આવી ગઈ છે થર્ટીન એ. આ થર્ટીન એ સ્ટેશનમાં જ આવી, ખોટું આમથી આમ ફેરવું થોડીક વખત. ચાલો તો જઈએ.
તો અમે છે ને હવે બસમાં બેસી ગયા છીએ.
The subway service on line one Yonge University between Saint Clair West and Saint Andrews
અહીંયાથી અઢાર સ્ટોપ થાય
બેનને
Station use a plan
છે.
બોલી લે.
track order. Shuttle buses are running. Follow the st- Next stop, LaSalle Boulevard.
અહીંયાથી અઢાર અઢાર સ્ટોપ થાય છે અને પંદર મિનિટ જેવો રસ્તો છે. ફાઇનલી બસ છે ને એ પાછી જ્યાં થર્ટીન એ લખેલું હતું ત્યાં જ આવી ગઈ. એટલે અમારે પાછી અહીંયાથી બીજો ધક્કો થયો અને પાછા ગયા. અને જોઈએ હવે અઢાર પંદર મિનિટની અંદર પહોંચી જશું અને ત્યાં જઈને હવે આપણે મ્યુઝિયમની વિઝિટ સ્ટાર્ટ કરીએ.
Next stop, Oriole Parkway.
જો અહીંયા બધા ઘર છે ને સ્ટ્રીટમાંથી જાય છે બસ. જનરલી સ્ટ્રીટ બધે બસના રાઉટ છે ને સ્ટ્રીટમાંથી જ હોય છે. અહીંયા તમને અલગ અલગ બધા ઘર દેખાશે.
Next stop, Chapman Crescent.
અમે છે ને સ્ટોપ દબાવી દીધું છે. અહીંયા દોરી બી છે કરવાની. મ્યુઝિયમ આવી ગયા છે.
ચાલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ. અહીંયા સામે આવતા જ તમને દેખાય છે R O M. R O M એટલે Royal Ontario Museum. Look at this thing.
I wouldn't let go of the hat.
હા, જો તમે, look at this futuristic music. આ આપણું રોયલ ઓન્ટારિયો મ્યુઝિયમ છે. આમાં છે ને, આ રોયલ ઓન્ટારિયો મ્યુઝિયમમાં આ વિંગ છે ને એ સૌથી પહેલાં બનેલી હતી અને પછી આ છે ને એ ફર્ધર ડેવલપમેન્ટ છે, જે મેં કીધું હતું ને. નાઇન I think આ તો બહુ રિસન્ટ બી હોઈ શકે છે, કારણ કે બહુ ફ્યુચરિસ્ટિક ડિઝાઇન છે. Who knows, maybe nineteen thirty three. કમેન્ટમાં કરો તમને જો ખબર હોય ને તો. આ સામેવાળું છે ને દેખાય ને, એ department of house hold science. આ બધા જો તમને દેખાશે કે આ ફ્યુચરિસ્ટિક ડિઝાઇનવાળા છે. સામે I think છે એ ચર્ચ છે આ વાળું, અને આ બધું ડાઉનટાઉન છે, એટલે અહીંયા બધા હાઈ રાઇઝ બિલ્ડિંગ બહુ વધારે દેખાશે તમને. અહીંયા આપણે આરઓએમ એન્ટર કરવા જાય છે. અહીંયા જો જબરજસ્ત સ્કલ્પચર રાખેલું છે ને આ આરઓએમની એન્ટ્રી છે. Look at this, આરઓએમની entry. Look at this. તો અહીંયા બી લાઇનઅપ લાગી ગઈ છે ઓલરેડી. ઘણા બધા અહીંયા સિક્યોરિટી ચેકપોસ્ટ છે, મેટલ ડિટેક્ટર્સ છે અને આ બધી વસ્તુ છે ને ચેકિંગ થશે અહીંયા સિક્યોરિટી ચેકપોસ્ટમાં. અને સારી એવી ભીડ છે અહીંયા, એટલે જોઈએ હવે કેટલી વાર વારો આવે છે આપણો. આવી તો જાય છે. જબરજસ્ત છે, જો ભાઈ, કેટલું ઊંચું છે. Look at this thing. અહીંયા બહુ મોટી સિક્યોરિટી, બધું ચેક કરે છે, મેટલ ડિટેક્ટર્સ ને બધું છે આ બાજુ, અને ત્યાંથી આપણે જવાનું છે ટિકિટ ચેક માટે. પછી બધે એન્ટ્રી થશે. જો આમ અંદર તમને બધું દેખાય છે. જબરજસ્ત માહોલ છે અત્યારે. આ મિનિમમ ત્રીસ ચાલીસ ફીટ હાઇટ વાળું હશે આ. અત્યારે ગાઈઝ, માહોલ છે ને એટલો જબરજસ્ત છે. Look at this stone. અને આ તમને આખું છે ને બતાવીએ છે આમાં. Nature in brilliant colour. મોરનું પીછું છે. સ્પેશિયલ એક્ઝિબિશન ગેલેરી છે. પણ બિફોર that even હા, જો આપણે અહીંયા આર્ટિફેક્ટ્સ છે. આ છે ને બુકલેટ આપેલી છે, એમાં છે ને મસ્ત મેપ આપેલો છે. નંબર વન છે, એમાં આપણે અહીંયાથી ચાલુ કરશું, સ્પેશિયલ એક્ઝિબિશન ગેલેરી, પછી લાઇબ્રેરી છે, Korea, China, shop, first people માટેનું છે. પછી એમાં વન, ટુ, થ્રી, ફોર આટલું મોટા સેક્શન છે, કવર કરવાના છે. આપણે ફર્સ્ટ ગેલેરી છે સ્પેશિયલ એક્ઝિબિશન ગેલેરી, એમાં આપણે જઈએ. છે ને અહીંયા આપણે એવું કીધું છે કે અહીંયા ફ્લેશ નહીં યુઝ કરવાની, એકદમ શાંતિ છે. તમે જોઈ શકો છો. આ આપણો મોર જો, Look at this. આ ઇન્ડિયાનો મોર છે ને, એને આર્ટિફેક્ટ આખું રાખેલું છે અહીંયા, જો તમે.
વચ્ચે
Look at this. આખું લાઇટ વેવનું સમજાવેલું છે કે અહીંયા છે ને રિફ્લેક્શન થાય, એના ઉપરથી કલર કેવી રીતે પરસીવ કરો તમે. લાઇટમાં જો આ બધા કીધેલા છે કે કેટલા બધા અલગ જાતના કલર આવેલા હોય, પછી ટ્રાવેલ વેવ, લાઇટ વેવ્સ અને આપણી આંખને કેવી રીતે જોવે છે એ બધું બતાવેલું છે અહીંયા. આ સ્ક્રીનમાં જો બધા એનિમલને છે એ કલર બધા સેમ જ દેખાય, ઓકે, એવું ન હોય. પતંગિયાને એનો કલર આવો દેખાય,
ને આપણને આવો દેખાય.
એટલે આપણે સેચ્યુરેશન વધારે મળે છે. જે લોકોને કલર બ્લાઇન્ડનેસ હોય ને એ લોકોને જો આવા કલર દેખાય, આપણે પ્રોપર સેચ્યુરેટેડ કલર બધાય. એ પતંગિયાને આવી ગયું. બર્ડ્સ, બર્ડ્સને જો આટલા ફોર ટાઈપ્સ ઓફ કલર છે ને એ મળે છે જોવા.
જો હ્યુમન three type of
Human three types of cones, color cones, red, blue and green. ડોગને two types of colour વધારે દેખાય છે. ચાલો, જો આ છે ને રેઇનબો ઓફ જેમસ્ટોન્સ છે. આમાં છે ને ઘણી બધી અલગ અલગ કન્ટ્રીના જેમસ્ટોન્સ છે. જો આ બધા
રૂબી.
નંબર વન, ટુ, થ્રી. આ જો કેટલો ખતરનાક છે, જબરજસ્ત.
બ્રાઝિલનો છે આ મોટો વાળો.
હમ જા બધા યુએસ, મ્યાનમાર, શ્રીલંકા.
Brazil, Egypt, Russia, બધેથી આ છે ને ચોરેલા બધા સ્ટોન અહીંયા રાખ્યા છે, તો તમને જોતા હોય તો બોલો.
पैसा ही पैसा होगा।
આ આપણો જો અહીંયા અમેરિકન બેર દેખાય છે, અમેરિકન બ્લેક બેર, પણ એકચ્યુઅલમાં રેડ ઉપર છે આ
બધું રેડ કલરનું છે અહીંયા.
છે. જો, red can come from pigment, એક ટાઈપનું પિગમેન્ટ છે કે જેમાં છે ને કલર ઓફ સ્કિન ને બધું વસ્તુ થઈ જાય છે. પછી અહીંયા આપણે જો અહીંયા બધું રેડનું જ બતાવેલું છે, રેડ can attract.
હમ
ભૂંડ.
કેનેડાની ખિસકોલી.
અહીંયા આપણે ફોક્સ છે, આ છે આપણો હોગ.
પીકોક,
જો અહીંયા નંબર વન છે ને એ આપણું ઈસ્ટર્ન કોરલ સ્નેક છે.
પેપર્સ,
Number two bird's eye chili peppers. Number three number three red salamander.
salmon અને frog.
Number four velvet ants.
હા,
Twin spotted bush frog. આ આઠ છે ભાઈ, ફ્રોગ હતો ઓલો તો. નંબર ફાઈવ છે ને ટ્વિન સ્પોટેડ બુશ ફ્રોગ. પછી અહીંયા આ બધું છે ને રેડ છે, એક્સક્લુઝિવ ક્લબ છે અહીંયા. I think અહીંયાની છે ને એડિશનલ ટિકિટ છે, તમારે પ્રીમિયમ ટિકિટ લેવી પડે આ સેક્શનમાં આવવા માટે. પણ આમાં છે ને રેડ કલરનું આખું બતાવ્યું છે કે રેડ કલરનો ઇમ્પેક્ટ શું છે અને રેડ કલર છે બધા એના પિગમેન્ટ અને બધું કેમ છે, અને રેડ છે એને આ બધા નેચરલ ઇન્હિબિટન્ટ્સ છે એ બધા એને કેવી રીતે રેડ નેવિગેટ કરે છે.
આખા વિબગ્યોરના બધાય કલર છે, જાનીવાલી પીનારા બધું.
હા, જાની વાલી પીનારા એવું.
હમ
Organ pipe coral model, milk conch, પછી સ્ટ્રોબેરી ટોપ શેલ છે અહીંયા. પછી નંબર ચાર છે પેસિફિક સ્પિની ઓયસ્ટર. હા હા નંબર ફાઇવ છે ફ્લોરિડા ફાઇટિંગ કોન્ચ.
ઓલું શંખ જેવું.
નંબર સિક્સ ક્યાં છે?
આ માછલી.
California sheep head model.
જો હવે આપણે આખી ઓરેન્જ થીમ, તમને બધું ઓરેન્જ દેખાશે અહીંયા, જબરજસ્ત. એટલે આખું માનસીની વાત સાચી છે, આખે આખું છે ને એ વિબગ્યોર કે જાની વાલી કિનારે જે સેવન કલર્સ છે રેનબોના, એના ઉપરથી આ નેચરનું આખું છે ને ડિવાઈડ કરેલું છે. એટલે જોઈએ આપણે, બટરફ્લાય છે, આ તમે જોઈ શકો છો, ઓરેન્જ ઇન નેચરની આખી થીમ છે. અહીંયાથી યલો ચાલુ થઈ જાય છે. આ યલો છે.
બધી ક્યાંથી પકડીને લાવ્યા છે આવો જાત જાતના colour colour.
Oh, look at this cheetah. North western north western, eastern and southern Africa and central Iran.
એવડો
ચીતા ત્યાંથી આ લોકો લઈ આવ્યા છે.
ઉંદરડી.
આપણે છે ને આ બધા સેવન કલર્સમાંથી પાસ થઈ જઈએ આગળ આગળ આગળ. જો તમને પાછળ દેખાતા હશે તો તમે આ ચેનલને, આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. આપણે ઘણા બધા હજી એટલી બધી વસ્તુઓ છે કેનેડામાં જ કે બધી વસ્તુઓ આપણે ફરવાનો અને બતાવવાનો આપણે છે એવું મિશન લીધું છે. તો તમે જલ્દીથી જલ્દી શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you. અહીંયા લખ્યું છે ને, yellow can be for survival. આ નેચરમાં છે ને એક એક કલરને અલગ અલગ રીતે જોવે છે. હવે આપણે ગ્રીનમાં જઈશું. ગ્રીનને નેચર કેવી રીતે જોવે છે? યલો ક્રાઉન પેરોટ છે, આ તમને દેખાતો હશે યલો ક્રાઉન પેરોટ. આ યલો ક્રાઉન પેરોટ છે ને એ સાઉથ અમેરિકામાંથી મળે છે અને સ્કેલી બ્રેસ્ટેડ લોરીકીટ છે એ ઈસ્ટર્ન ઓસ્ટ્રેલિયામાંથી મળે છે. અહીંયા જો આપણે મ્યાનમાર છે, D R C, Democratic Republic of Congo, Colombia, ત્યાંથી કલેક્ટ કરેલા આર્ટિફેક્ટ્સ છે આ સ્ટોન. હવે જો બધા પ્રેડેટર્સ આવી ગયા. ગ્રીન સ્નેક છે, બીટલ્સ છે.
આપણે બ્લુ થીમમાં એન્ટર થઈ ગયા.
હમ ગ્રીનમાં એટલું જ હતું.
જો, બ્લુમાં છે ને પાણી, ઓશન, અહીંયા લખેલું છે આખું, બ્લુ can be structural. આ બ્લુ જે છે, અહીંયાની ટીમનું નામ છે ટોરોન્ટો બ્લુ જેઝ. અહીંની બેઝબોલ ટીમ છે ને, Toronto Blue Jays, Toronto Blue Jays, however you want say it.
કેનેડામાં
હા, પછી આ બાજુ જો, Eastern and Central North America છે, સધર્ન અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે, ત્યાંથી લીધેલા બધા બર્ડ્સ છે.
લાઈવમાં કેવી રીતે આવે મેટલ?
મેન્ડ્રીલ, આ મેન્ડ્રીલ છે. પર્પલ થીમમાં એન્ટર થઈ ગયા હો આપણે. અહીંયા જો, કંઈક બક્સામાં રાખ્યું છે, અલ્ટ્રા વાયોલેટ. હા, button દબાવવાનું છે.
Press and hold for U V light. આવું દેખાય.
યુવી લાઇટમાં જો, આ છે ફ્લાઇંગ સ્ક્વિરલ.
ખિસકોલી.
યુવી લાઇટમાં જ આવી દેખાય.
જાત જાતના સ્નેલ.
સ્નેલ, ઓપલ, ફ્લોરાઇટ, કેલ્સાઇટ, બધા પથ્થર છે આ. પર્પલ જો તમે ખાલી આ.
બ્રાઝિલનો પથ્થર છે.
બ્લેક એન્ડ વ્હાઈટ આવ્યું છે. જો, આપણે એન્ટાર્કટિકા આવી ગયા છીએ. આર્કટિક ઓશનમાં બધા કેવી રીતે રહેતા હોય. ઓલું આપણું આઉલ છે, સ્નોઈ આઉલ છે, પોલાર બેર, આર્કટિક ફોક્સ. આ વાળું છે ને આર્કટિક હેર છે, hare. Look at this.
ઓબ્સિડિયન ફ્રોગ. આખું કલરનું છે ને અહીંયા દેખાડેલું છે. સાયન્સ, શું આપણે જોઈ શકીએ છીએ, શું આ પ્રાણીઓ જોઈ શકે છે, બર્ડ્સ, મેમલ્સ. જો બધી માછલીઓના ટાઈપ, બર્ડ્સ છે, માછલી છે.
હિમાલયન મોનલ.
હિમાલયન મોનલ, હા, હિમાલયન મોનલ છે.
કબૂતર ક્યાંથી કલર ચેન્જ કરીએ?
આ ચેન્જિંગ કલરવાળા છે. એટલે આ લોકો એવું કહેવા માગે છે કે સમરથી વિન્ટરમાં તમે જાઓ ને તો જો આ
આવો કલર થઈ જાય, આવો હોય ને આવો થઈ જાય,
નંબર ટુ શું છે? લોંગ ટેલ્ડ વીઝલ્સ. આ વીઝલ્સ છે ને, જો કલર ચેન્જ કરે છે.
આવા કલરની હોય અને આ
અને સેમ છે ને વ્હાઇટ ટેલ્ડ ટાર્મિગન્સ. આ ટાર્મિગન્સ એ જો આ છે, વ્હાઇટ છે, અહીંયાથી આવો કલર બદલાવી શકે.
સેમ જ બર્ડ છે પણ એ કલર આવો બદલાય.
એટલે આ સમરથી વિન્ટરમાં જાય ને વેધર, ગરમી ને ઠંડી, એટલે આ બધું છે ને પિગમેન્ટેશન આખું ચેન્જ થઈ જાય એનું.
પછી જો પતંગિયા અહીં આવું છે.
પછી પતંગિયા કલર ચેન્જ કરી શકે છે. જો આ ટી શર્ટ છે ને, એ નેચરલ ડાયથી બનાવેલું છે. વન બાસ્કેટ છે, નેચરલ ડાયથી બનાવેલું છે, એકસો ને નેવું વર્ષ જૂનું છે. આખું દોઢ મિનિટનું છે ને એમાં બતાવેલું છે કે કલર છે ને આખી દુનિયા કેવી રીતે પરસીવ કરે છે, નેચર કઈ રીતે પરસીવ કરે છે, બર્ડ્સ, મેમલ્સ, લોકો બધા કેવી રીતે પરસીવ કરે છે, એ આખું આમાં બતાવેલું છે. રોમની છે ને બુટીક આવી ગઈ છે, બુટીક ગેલેરી.
અહીંયાથી તમે પરચેસ કરી શકો.
હમ આ બધું આર્ટિફેક્ટ્સ પરચેસ કરવાના છે. Thank you. અને look at this. આ કલર બદલાય છે, દેખાય છે તમને આનો? આમાં ગાઈઝ આટલું બધું છે ને, આ મ્યુઝિયમ એવડું મોટું છે ને કે નીચે છે ને એક બે રૂમ, એક બે બેઝમેન્ટ લેવલ છે અને ઉપરની બાજુ છે ને I think two levels છે, એટલે ઇન ટોટલ ફાઇવ લેવલ્સનું છે ને આ મ્યુઝિયમ છે.